રામ રામ ડાયરા ને અત્યારે આપણે આવી ગયા છે સૌરાષ્ટ્રના મોટામાં મોટા વોટર પાર્કમાં, જે છે Junagadhના મેંદરડા ગામમાં. ભાઈ ગામડે હમણાં રહી રહીને કામ કરી કરીને હું બહુ થાકી ગયો હતો અને બહુ જાજી એવો તડકો થતો હતો અને ગરમી થતી હતી. મેં કીધું મારે જવું છે મોટી નવી કુંડીમાં નાહવા હાટું. તો અહીં બહુ જાજી છે ને કુંડીઓ છે, હવેડા છે, ઓલી લહરપટ્ટીઓ છે, સ્લાઇડ છે. પણ આ જર્નીની શરૂઆત અહીંથી થઈ હતી? અહીંથી નથી થઈ. આ જર્નીની શરૂઆત થઈ હતી ઘરેથી. કઈ રીતે? હર વખતની જેમ શરૂઆત આપણે ઘરેથી જ થાય છે. ઘર એટલે આપણે ગામડે રહી દેવભૂમિ દ્વારકા જિલ્લાના.
તો આપણે આપણી મીના રાણી લઈને નીકળી ગયા જામનગરની તરફ. એક્ઝેક્ટ સાડા ચાર વાગે આપણી બસ હતી, પણ ચાર ને છવ્વીસે ફાટક બંધ થઈ ગઈ હતી. કંઈ ખારું કામ કરવા જાય એટલે અડચણ આડું આવી જ જાય. જીમ ટીમ કરીને આપણે ભાઈ આપણી બસ પકડી હતી. જો આ બસ ચુકાઈ જાય તો આપણે વોટર પાર્કમાં લગભગ ના આવી શકત. અને પૂકી ગયા જામનગર. જામનગર આવીને પહેલી વાર હું નાહ્યો, પણ એક મિનિટ, નાવાની શું જરૂર છે? વોટર પાર્કમાં તો આપણે ઓલરેડી નાહવાનું જ છે. તો બસ આપણા સફરની શરૂઆત થઈ ગઈ છે ફોર વ્હીલ ગાડીમાં બેસીને. અને મને ખબર છે આમાંથી પચાસ ટકા લોકો ઓલું થંબનેલ જોઈને આવ્યા છે, પણ મારો ભાઈ ક્લિક બેટ લીધું છે, એવું કંઈ થવાનું નથી. પણ વિડીયોમાં અહીં સુધી પોઈ ગયા હો તો પછી આખો વીડિયો જોતા જાજો, ભારી મજા આવવાની છે. અને હા, લોકેશન કહેવાનું તો ભૂલી ગયો, wet and wild water park Mendarda.
ચાલો ભાઈ, આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને અંદરનો તમને જરીક વ્યૂ દેખાડી દઉં. એ અહીંયા મોરલો છે, મસ્તીનો મોરલો. હવે અંદર અમારા મોર ના બોલી જાય તો સારું હો. અને ટી શર્ટ પહેરીને માટીયું તૈયાર થઈ ગયા છે અને આપણે લોકર લઈ લીધો છે. પણ લોકરમાં છે ને એક આ સુવિધા આપણે ભારી જેવી જો એનએફસી વાળા છે, આમાં તમારે ચાવી બાવી હચવાની કઈ જરૂર નથી. આવી રીતના હોય ટીટ ટુણી થાય અને તમારું લોકર ખુલી જાય. અરે આમાં જ પહેલેથી જ ગોપ્રો છે, જોઈ લે, ફાયદો ને. ગાડીની ચાવી, હાલો આ, આ, આ ગાડીની ચાવી મારી, તું તાર રસ્તે. ભાઈ અંદર આવી ગયા છે, પણ અહીંયા ત્યારે અંદર ડીજે વાગે છે. ડીજે વાગે એ મજા નહીં આવે, તરત કોપી સ્ટ્રાઇક આવી જાય. હવે આનું કંઈક કરવું જો હે. ભાઈ પેલ વેલા હે ને આપણે આ ડેડ પુલ હે ને ટ્રાય કરવાના હે. દેખાય અહીંથી જો પાણીનો ફ્લો આવે છે, ત્યાંથી આવી રીતના જવાનું અને આખું ચકડું ફરી ફરીને વાર પછી હે ને ઉનીકર જવાનું. કેમાં જવાનું? આ ટ્યુબમાં જવાનું હે. હાલો લેતા આવીએ. આમાં કઈ એવું બીક લાગે એવું નથી, પણ મજા આવે એવું હે. રિલેક્સ થવું હોય ને તો કામની વસ્તુ હે. ડેડ પુલમાં સૌથી વધારે અઘરું કામ હોય ખબર છે? આ ડેડ પુલ હોય ને એટલું ઊંડું હોય, જો કે બહુ જાજુ ઊંડું નથી, એમાં ટ્યુબમાંથી ચડવાનું. ટ્યુબમાંથી તમે ચડવા જાવ ને આ ઊંધું થઈ જાય. પણ તમને હે ને ટ્રીક કહું, આવી ટ્રીક તમને કોઈ નહીં કહે, ખાલી Kesur king જ કહે. તો આવી રીતના આમ હોય આપણે, આવી રીત આવી રીતના ચડવાનું. હાલો.
Hi guys. Hi guys.
હા ભાઈ ભાઈ તું યાર મને હેઠો પાડી દે હો. આ જોઈ લે, આ, આ છોકરા જોવાય તો. એય! એય, એવું ના કરો. એ ક્યાં તમારા પપ્પા ક્યાં કહી દઉં આગળ જો આ બગડીને ધૂળ થયા હે છોકરા આજકાલના.
અને આમાં આવે હરામી મિત્રો કોઈ દી ભેગું નહીં લેવાનું, આજ સાબિત થઈ ગયું હે. આ મિત્રો આમાં કોકને પીછા ખરી ગયા. એ ભાઈ તારું પીછું ખરી ગયું, જોતા જરીક. આ વોટર પાર્કમાં હે ને મેઇન બે હે ને ટાવર હે, એ ટાવરમાં અલગ અલગ રાઈડ હે. જેમ કે આ પેલો ટાવર હે અને આ બીજો ટાવર હે, બેમાં અલગ અલગ રાઈડ હે. એ બે ટાવરમાં જાહું, નીચા લેવલથી લઈને ઊંચા લેવલની આપણે રાઈડ ટ્રાય કરવાના હે કે કેવી મજા આવે ને ખરેખર બીક લાગે કે નથી લાગતી. આ રાઈડું નાખે એ સાચું હે કે પછી ફેક રાઈડું નાખે હે, જોતા આવીએ. હાલો, નાની રાઈડુથી આપણે શરૂઆત કરી. નાનું રાઈડ તો તમે લગભગ બધાએ જોઈ છે, એવી નોર્મલ જ છે, એમાં કે બહુ જાજુ હે નહીં. પણ જે છેલ્લા ભાઈ રામ રામ, શું કે મોજમાં?
સબસ્ક્રાઈબર તમારા.
સબસ્ક્રાઈબર અમારા, સબસ્ક્રાઈબ કરો હો ને, લાવો પાંચ રૂપિયા. હાલો હાલો, પટ્ટાવાળી રાઈડ ભાઈ આપણે હેને ટ્રાય કરવાની. દેખાય પટ્ટો કરવી હે તારે ટ્રાય? કામ નહીં, માઈક આંગળીનું કામ નહીં આ. ઓકે, હા રેડી. હાલો, કલર કેવો કલર, ખાલી એકવાર તમે કલર કલર કેમ હે? કલર એક નંબર કલર હે ને. હવે આવ્યો ભાઈ હેઠું. હવે ભાઈ જે ઓલું ક્લોઝ ભૂંગળું હતું ને, એવું ક્લોઝ ભૂંગળું નહીં, ઓપન ભૂંગળામાં આપણે જવાના હે. છે સ્લાઇડિંગ વાળું જ, પણ હે ને ઓપન ભૂંગળું હે. હાલો, એમાં જરીક અનુભવ લેતા આવી, કઈક મજા આવે એમાં. ગોપ્રો સેટ કરી લાવ, જવા દ્યો. હા, પાણી આવ્યું. હા, બહુ છે ભાઈ. લો લેવલની રાઈડથી આપણે શરૂઆત કરી, ઉપરના મારે જેમ ચડતા જાઓ ને એમ હાઈ લેવલની રાઈડ આવી છે. આ રાઈડ ટ્રાય કર. ચલો જાને તો ભૈયા.
હાલો હેન્ડલ.
ચલો ભૈયા.
फिर मिलेंगे दोस्त। ओ भाई, इसमें तो कुछ भी मजा नहीं आ रहा है।
ટુડુડુડુડુ ટુડુડુડુડુ ટુડુડુડુ.
ओ भाई भाई भाई, મજા આવે હો.
એ ભાઈ, એ એ આ તો ખતનું આખું.
એ આ તો ઊંઘાવાનું નાખે.
એ આવી ગઈ. એ
આપણા લો લેવલની રાઈડો બધી પૂરી થઈ ગઈ છે. હવે મેઇન ડેન્જરસ ત્રણ રાઈડો આપણે લેવાના છે. Let's start. પહેલા આપણે ડુંગરી રાઈડથી શરૂઆત કરીએ.
ડુંગરી રાઈડ તમે ઘણી બધી જગ્યાએ જોઈ હશે, જે નોર્મલ ડુંગરી હે, પણ અહીં જરીક હાઈ લેવલની ડુંગરી હે. ડુંગરી રાઈડ હાટું જ હું સ્પેશિયલ આવ્યો હો. બે જણાને જવાનું રહે. અંદર જે કલરફુલ ડિઝાઇન બનાવી છે ને એ બહુ જોરદાર છે. હાલો, હું ને મારા ભાઈબંધ જાય, આ ડુંગરી રાઈડમાં કેવી મજા આવે. ચાલો ભૈયા, દે દો ઇસકો. આગે હું બેસી જાઉં ભાઈ. ભૈયા દેખના
સ્વામી મુત્તુ સ્વામી વેણુગોપાલ આઈએ.
આયા.
રિએક્શન છે. ઓ ભાઈ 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 ભાઈ, ગયા ગયા કે હરિયા.
યા આઈ.
બચી ગયા.
કરકરિયા. ભાઈ, સૌથી વધારે મજા આવી ગઈ ને કે ડુંગરી રાઈડમાં બહુ મજા આવી ને ખાસ એમાં ઓલું કલરફુલ કલરફુલ પટા પડતા હતા ને, વ્યૂ તમે જોયું ને, સુપર. પણ એક વાંધો હતો ખબર, અંદર તમે જતા જાઓ ને યાર, અંદર ભૂંગળું આખું બહુ ગરમ થઈ ગયું હતું. હા, ઓલું ગરમ હવા આવતી હતી, હીટ વેવ આવતા હતા ને, એમ થાય કે આ બધું બારી નાખીએ. પેલી ડુંગરી ડેન્જર રાઈડ આપણે પતાવી નાખીએ, હવે બીજી ડેન્જર રાઈડ આપણે પતાવવાના હે. એ જોઈએ હવે એનો વ્યૂ કેવો આવે છે, એમાં કેવી મજા આવે છે અને કેવી બીક લાગે ખાસ. मेरे को तो ऐसा धक धक होने लगा है। अरे भैया, डर बहुत लग रहा है।
भैया, फुल स्पीड में जाना।
भैया, माउंटेन ड्यू, माउंटेन ड्यू, ठीक है, एक एक हाथ से ये पकड़ूंगा, चलेगा ना? ए भैया, देख ना भैया, ए भैया।
भैया, ये बहुत ही डेंजर है। जय भाई, इसमें जो मजा, ये तो मजा आ रहा है दोस्त, इसमें तो बहुत मजा आ रहा है।
મિત્રો, સ્પીડને ધીરી કરવા જો અહીંયા આવું હે ને કરકરિયા જેવું છે, દેખાય એમાં ખબર નહીં ઓલું હે ને ભૂંગળો આવે ને એમાં તમારે હા હેઠે નહીં બેસી જવાનું. હું તો હા હેઠે બેસી ગયો તો હવે હું હાલત થઈ તો મને જ ખબર છે મિત્ર. દાંતના કાચ પછવાડાનું પૂરું કરીને ફરી પાછું આપણે ઈ જ રાઈડમાં બેહવાનું છે. કેમ? કારણ કે ભાઈ મિની બ્લોગ ઉતારવાનો છે ને એના માટે. હવે આપણે ટ્રાય કરવાની ત્રીજી મોસ્ટ ડેન્જરસ રાઈડ. જો દેખાય, આ કાચની અંદર તમારે પુરાઈ જવાનું હે અને કાચની નીચે જવું પાટ્યું હે. આ ભાઈ હે ને ચાપ ખોલીએ ને એટલે ધુબાક ને હેઠું વયું જાહે ને હૈર ને રહે ને હેઠા કરી જાવ હું ભાઈ. હા, મને અટાણાથી એને બીક લાગે છે. અંદર તો વિડીયો શૂટિંગ નહીં થાય, એ બારોબારથી જ થાય. હાલો હે ને એલાઉડ થાય પણ આપણે પકડી ના હકી ડાયરેક્ટ, કારણ કે મને ઊભો ઇન્ક્લાઇન લેવલ છે, નીચેથી ઓલો શું કહે ઓલો પગ મેં સે જમીન ખિસક ગઈ ત્યારે ધૂપ ને હેઠ વયા જાઉં.
અંદર મોબાઈલ નથી
કેવી મજા આવી જોઈએ. હાલો, ગુડ લક બ્રો.
અઘરામાં અઘરી. એ ભાઈ યાર, કયો ગયો ભાઈ?
ધૂપ ને વયો ગયો. આ તો ધૂપ ને વયો ગયો. એ મને બીક લાગે હો.
જા જા, કઈ ના, મરદ માણસને કઈ ના થાય. એ હરિરામ કે પગની આતી વાત દીધી, મોઢું હેઠું રાખજે. ગયો
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ગયો. એ હમણાં આમ જજો.
હલાલ વારો લેવાનો હે હવે.
કોઈ દી વોટર પાર્કમાં નહોતો આવ્યો ને આજ પહેલી વાર તારા ભેગો ઓલી રાઈડમાં બેઠો. આમાં તું કેહો બધું સોલાઈ જાય, નાક નાક ને બધું પાણી નાકમાં વયું જાય. ભાઈ, આપણે એવું નથી કરવું, આપણે હજી બ્લોગ બનાવવા હે, જીવવું હે.
આ આ રાઈડમાં આપણે ગયો તો ખરેખર મિત્રો બહુ એટલે બહુ અઘરું લાગ્યું. જમીન મેં હે ને ધરતી ખિસક ગઈ એના જેવું થયું હતું. મોરથી તો પાંચ મિનિટ તમને કે હુઈ જ નહીં, સોરી પાંચ મિનિટ પાંચ મિનિટનો તો રાઈડ નથી, ત્રીસ સેકન્ડ જ રાઈડ છે, વીસ સેકન્ડ તક કઈ હુઈ જ નહીં, બધું પાણી નાકમાંથી એને અંદર પીવાઈ ગયું. અઘરામાં અઘરી રાઈડ લીધી, આ રાઈડ કોઈ લેવાય નહીં. બપોર આપણે હારી પટની ભૂખ લાગી હતી એટલે જો આપણે શું કહ્યું પાઉંભાજી દાબી લીધી, એ ચીઝ વાળી. અહીં કેન્ટીનની સુવિધા ઉપલબ્ધ છે અને બધું જડી જાય. ભેગા ભેગા આપણે ટાઢું પાણી પી લીધું હતું. ટાઢું પાણી એટલે જો આ ફેન્ટ આવો ફેન્ટાસ્ટિક ફેન્ટા હતી. કોકો કોલા તો કોકો કોલાસ્ટિક કેમ ના હોય? છેલ્લે ભાઈ ફાઇનલી હે ને વેવ પુલમાં આવી ગયા. મ્યુઝિક ચાલુ થઈ ને પેલા હે ને ચાલુ કરી દઉં. જો થઈ ગયું મ્યુઝિક ચાલુ.
Here I come.
હા ભાઈ બંધુ કોઈ દી રખાય નહીં. હું તો કયું અંદર જઈને જરીક મસ્ત શોટ લઉં. આ તો વાંથી ડુબાડે એના જેવો હે. વળી પાછી જા, જા. હે ભાઈ વેવ પુલ ચાલુ થઈ ગયો. મારો અવાજ જરાય નહીં આવે પણ તોય મજા ભારી આવે છે. જોઈ લો તમે. તો બસ મિત્રો, આજના વ્લોગ વિડીયો માટે એટલું જ. તમને આ ભાઈ વોટર પાર્ક વાળો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહેજો. વોટર પાર્કે તમે આવું હોય તો આવી શકો હો. Wet and wild water park, Mendarda, Junagadh. ભાઈ આ સાથેનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. આને પહેલાં મેં કીધું ને, પણ મેં કીધું બહાર નીકળી જાઉં, મસ્તના લુગડા પહેરેલા, મસ્ત હેન્ડસમ થઈ જાઉં, પછી જ તમને કહું. મસ્ત વિઝિટ કરજો. સર્વાસનું એકમાત્ર ભાઈ મસ્તીનું હે ને શું કહેવાય વોટર પાર્ક તમે કહી શકો. ભારી મજા આવી અમને તો. Mendarda Junagadh wet and wild water park. મળી હવે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરે.